જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજે જો સવાર સવારમાં,
જય શ્રી કૃષ્ણ દાદા, જય જય શ્રી રામ.
અરે વાહ, અને સવાર સવારમાં જો અમારે આજે તો છે ને પાપડ વણાઈને સુકાઈ હોત ગયા, ઘણા બધા સુકાઈ ગયા કા.
બા પાપડ આશા હોય ને એટલે એકદમ મુકાઈ જાય.
બા બા લગન કરવા જવાના,
આવા પાપડ જોઈએ આવા, એટલે પાપડ.
અહીં તો આવા જોઈ, પણ અમને આવા ન આવડે એનું શું
હા
લગન કરવા જવાના.
હા, મારા લગ્ન કરવા જવાનું છે.
લે. હા, આમ જો એટલે નવી સાડી પહેરી છે બાઈ.
લગન કરવા જવાની.
અમારા લગ્ન કરવા.
હા,
ઓના
આજે અહીંયા જવાનું છે રાતે. તો પાપડ તો જો હજી મમ્મીએ સવારે જ વીણ્યા છે, ત્યાં પાછા છે ને સુકાઈ હોત ગયા.
શુબડી શુબડી ઓ સાયકલ ઓ સાયકલ.
અને આજે બનાવવાની છે લાપસી થોડીક, કા
હા, માતાજી લાવશે.
માતાજીની લાપસી થોડીક બનાવવાની છે, દાળ ભાત અને શાક ને રોટલી. બહુ છોકરા અવાજ કરે છે બાપા.
પછી ઉતારશે એની વાર એને બેને બેટીના કરી દઈ નાખે.
એક તરી લડે લડે
ને મારે ભરવાની છે નીલની બેગ, એનો નાસ્તો ને એને નાસ્તામાં લઈ જાવી છે ભેળ. તો મારી પાસે ખજૂર આમલીની ચટણી છે ને એ તો પડી જ હતી, તો મેં કીધું લાય એવું બધું કરી દઉં, એનો નાસ્તો ને બધું કમ્પ્લીટ ફટાફટ કરી દઉં અને પછી વાત નીલ હોય છે ને પછી ધર્મ શાંતિથી રમશે. બાકી અત્યારે તો વ્લોગ ઉતારવીને તો એમ બે ભાઈનો અવાજ રાડે રાડ. ધર્મ બેસી ગયા છે જમવા ને અમારા ધર્મને જો નકરી છાશ જ જોઈએ. ઓ લાઈ નાખું થોડીક, ઊભો રહેજે. એ આ રેડી, જાજી નાખી ઓ મેં.
થાતી નાખી.
અને જમવામાં બની ગયું છે મસ્ત ચોળીનું શાક, આ કેરીનું સલાડ છે, એમાં ગળ ને એવું બધું નાખ્યું છે, પાપડ પાપડ આજ ખબર નહીં થોડોક થોડોક હું ધર્મમાં જોવા ગઈ ને તે બળી ગયો. <laughs> ધર્મ એવું થયું હો.
આ ઘર નાખો.
હા, એમાં ગળ નાખ્યું, ખાટું મીઠું લાગે હો. બસ જો પાપડ ખાશે, મારો પાપડનો ભૂકો નહીં કરી નાખતો તું લે. <laughs> ચાલો પહેલા તો છે ને જમી લઈએ આપણે. દાળ છે ને જાજી હતી ને ગરમ હતી.
ટોપલી મૂકી આવું.
ચાલો તો છે ને જમી લઈએ ફટાફટ. જમવાનું બની ગયું હોય તો જમી જ લેવાય. આજે થોડુંક ઝટપટ ઝટપટ બનાવ્યું તો એક તો વાગી જ ગયો છે, એટલે મેં વહેલા ખાઈને વહેલા ફ્રી થઈને તો પછી આપણે કંઈક બીજું કામ ને એવું બધું થાય. એ ભાઈ ભાત પીવાના ન હોય, એ ભઈલા, એ ભઈલું <laughs> ભરત તું ગાંડું. તો ગાઈસ જો મેં છે ને આમળાનું જ્યુસ બનાવ્યું છે મસ્ત, અને આ એના વાસણ જોવો, હવે બધું પાછું સાફ કરવું પડશે સરસ. અને જ્યુસ તો એટલું મસ્ત બન્યું છે ને, એક ગ્લાસ તો મેં પીધો, પણ એમાં એવું છે આપણે છે ને આમળાનું જ્યુસ વધારે ન પી શકાય. વધારે ને વધારે તમે એકથી બે આમળાનું પી શકો રોજ માટે, એટલે વધારે તો કંઈ પીવાય નહીં. એટલે મેં પછી કેવું કર્યું, એક ગ્લાસ રહેવા દીધો, બે ગ્લાસ બનાવ્યા તો એક પી ગઈ અને એક રહેવા દીધો. આમળાનું જ્યુસ બહુ જ મસ્ત બન્યું છે. હવે આમળાનું જ્યુસ કઈ રીતે બનાવ્યું એ તમારે જોવું હોય તો રશ્મિ પાનસુરિયા ચેનલને વિઝિટ કરવી પડશે, ત્યાં જઈને ચેક કરી લ્યો, એટલે ખ્યાલ આવી જશે કે આ જ્યુસ કઈ રીતે બન્યું. અને ખરેખર બહુ ટેસ્ટી બન્યું હતું, હું જરાય ખોટું નહીં બોલું, એટલું મસ્ત, સહેજ પણ તુરું નહોતું લાગતું અને કલર એ બહુ જ ફાઇન આવ્યો છે, એકદમ ગ્રીન. જો હું તમને નજીકથી બતાવું, છે ને એકદમ જ મસ્ત ગ્રીન કલર. તો તમે જઈને જરૂરથી જોજો કે આ કઈ રીતે બનાવ્યું. બહુ મજા પડી ગઈ પીવાની, મને તો બહુ ભાવ્યું. હમણાં આવી ગયા હતા પણ જ્યુસ બનાવવાનો કાંઈ ટાઈમ જ નહોતો, તો આજે તો ધર્મ સૂઈ ગયો ને તો મેં ટાઈમ કાઢીને જ્યુસ બનાવી લીધું. જ્યુસ તમે સવારે પીવો ને તો વધારે ગણ કરે અને ગુણકારી પણ સારું, પણ મારી પાસે ટાઈમ નથી રહેતો સવારે, એટલે મેં અત્યારે પીધું. તો ગાઈસ, જો કપડાનો ઢગલો થઈ ગયો છે અહીંયા, અને અહીંયા અમારા જો પાપડ, અને હજી તો કપડાં અહીંયા છે અને પાપડ તો આજ લેવા ગઈ ને તે આખા ધાબે હો, બે ત્રણ તો કીડીયું ખાતા હતા.
વળી મેં કીધું લાઈ નાખી આવું, એટલે નાખવા ગયા ત્યાં તો પવન નું નતું તઈ.
હું છે ને રોજ નાખવા જાઉં ને દિવાલને ટેકે મૂકું, એટલે પવન આવે ને તો એ ઉડે નહીં. અને તમે મૂક્યા વચો વચ વચો વચ મૂકીને પછી મને કે પાપડ લઈ આવજે. હું બે કલાક પછી ગઈ ને તે પાપડ આખા ધાબામાં, ફોન નતો નહીંતર હું વિડીયો ઉતારત, આખા ધાબામાં. પછી બધાય પાપડ ખખેરી ખખેરી ને વ્યવસ્થિત ટબમાં ભરીને લાવી, નહીંતર તો એમાં જે પાપડ જેમાં સૂકવા હતા ને એ તો ગોઈતુંય ન જડ્યું, <laughs> ક્યાં છે કે તું બાજુવાળાને ધાબે વહી ગયું તું, એવું થયું તું. પવન આજે બહુ જ છે ને મારો ચા ઉકળી ગયો. પવન છે ને આજે બહુ જ હતો, એટલે પછી પાપડ તો આખા ધાબામાં થઈ ગયા. બીજું તો શું, એમાં એવું થયું ઘડીક વાર તો મને એમ થયું કે આ બધું ભરીશ ક્યારે, એમ થઈ ગયું એટલું હો પાપડ તો પણ આખા ધાબામાં. પછી મેં પેલા કપડાં લેવાનું રહેવા દીધું અને પાપડ વીણવાનું શરૂ કર્યું. મેં કીધું આ ક્યાંક ઉડી ઉડીને વહી જશે. હું વીણતી હતી ને તો એ ઉડતા જતા હતા આગળ આગળ, એવું થતું હતું. કાંઈ નહીં, ચાલો ઉઠી ગયા ને આજે જવાનું છે આપણે મેરેજમાં. હમણાંનું જ્યુસ મસ્ત પી લીધું, એક ગ્લાસ રાખ્યો છે હજી, હવે કોઈને પીવું હોય તો ચા પાણી બનાવી દઈએ ઉઠા એટલે. અને વાસણ સાથે સાથે ચડાવવાના છે, એટલે બધું કામ સાથે સાથે કમ્પ્લીટ થતું જાય. શું બેટા?
જ્યુસ
હા, અરે રે, પીવું છે તારે?
તો મને દે.
હું તો તને જ્યુસ આપું, બહુ મસ્ત છે હો,
જ્યુસ.
બહુ ઠંડુ છે, એકવાર ટ્રાય કર. આ હા હા હા, ऐसा मुंह क्यों બના રહે હો?
મારું નામ જ્યુસ ભાવે.
આવું નું ભાવે? આમળાનું છે નહીં, પહેલા ભાવશે લે.
આમલાનું બહુ બહુ ભાવે.
કેવું મોઢું કર્યું ધર્મએ. લાય હેઠળ બહાર રાખું, પહેલાને ભાવશે, નહીતર છેલ્લે હું તો છું જ તે પીવા માટે. કોઈ ભાવે કે ન હોય, કેવું મોઢું કર્યું ધર્મએ. ન કોઈને ભાવે તો છેલ્લે તો પછી હું તો છું જ તે, એટલે હું તો પી જ લઈશ. બીજું તો શું હવે, કોઈ ભાવે કે ન ભાવે. કેવું મોઢું બગાડ્યું.
એ પેલાના રમકડા જો, નાના નાના ઈસ્ત્રી. આમના જો છોકરાઓ કેવું સરસ, જો છોકરા જો રૂમાલ ને ઈસ્ત્રી કરે, ડોલ છે, ગાગર છે, ઈસ્ત્રી છે, ખાણસી, હેલ છે, હેલ બધું.
લો આય હાલો, આમાં પાણી ભરો પાણી. લો પાણી ભરવા ઢોરે.
એ લેવાણી. હા, વાણી અહીં ઊભી રે, અહીં લે તું ત્યાં બેસી જા. કરે કામ વાણી. મારે જમવું એ કુકર ખોયલું.
મમ્મી, મમ્મી, આ આમાં મમ્મા મની ગયું.
જો આ પેલા આવા રમકડા આવતા.
હે મમ્મી બની ગયું. હું મમ્મા બનાવ્યું?
કિચન પોઈન્ટ આખું રસોડાનું જો, જો બધુંય આવતું જો.
મમ્મા પોલીસ.
ગાઈસ, જો હું થઈ ગઈ છું રેડી ને અત્યારે અમારે જવાનું છે મેરેજમાં, તો જમવા માટે જવાનું છે. પપ્પા મમ્મીને એને મૂકવા ગયા છે ને બીજું કોઈ નથી આવવાનું, એટલે મને નીલને આગળ પાછા લેવા આવશે. તો હું સિમ્પલ મસ્ત રેડી થઈ ગઈ છું. તો મેં કીધું લાય આજે છે ને આ કુર્તી પહેરી લો. ગરમી હોય ને ત્યારે આ પહેરવાની જરા ઈચ્છા ન થાય, હવે ઠંડી છે ને ત્યારે તો બહુ મજા આવે, એટલે આવા કપડાં પહેરી લઈએ આપણે. ને વાગી ગયા છે પોણા સાત, તો જાન આવવાની છે, દીકરીના મેરેજ છે, તો હવે જવાનું છે ખાલી. ચાલો હવે આપણે છે ને નીકળીએ. તો ગાઈઝ, અમે જો ઘરે આવી ગયા જમીને, મસ્ત જમવાનું હતું ને ઠંડી તો આ હા હા વાત જ જવા દ્યો, એટલો પવન ને અમે તો જમવા પછી થોડુંક આમ ડોમ જેવું હતું ને એમાં જ બેસી ગયા, નહીંતર બહાર તો બેસાય એમ જ હતું. ઘાસ એટલું ઠંડુ. પછી મેં કીધું થોડીક વાર દુલ્હનની આવે છે ને તો એને જોઈને જાય. સોફા એટલા ઠંડા, ક્યાંય પગ મુકાય કે હાથ મુકાય એવી જગ્યા નહીં ને હાથ તો આમ અડાડાતા નથી. એમાં મેં વાસણ સાફ કર્યા ને તો હાથ તો બહુ. શું છે બેટા? હમ સ્કેટિંગ બેટા નહીં, તને પગ દુખે, માંડ હાજો થયો છો.
મમ્મા કાલે કાલે કાલ મૂક દે બસ.
તે હું કીધું તું, આ સ્કેટિંગ છેલ્લી વાર રકાવીને મૂકી દે, હવે હું કોઈ દિવસ નહીં માગું વેકેશન સિવાય. કીધું તું ને?
એમ નથી કીધું.
કીધું તું, મને ખાસ ખબર છે.
નહોતું કીધું.
તો જો મેરેજમાં જઈએ ને અમારે નીલભાઈને સ્કેટિંગ ચલાવે છે ને હું ના પાડું, કેમ કે એને પગનો દુખાવો થઈ ગયો તો હું એની પાછળ બહુ દોડી છું ને ઘણા દવાખાના ફર્યા છે. હું હવે સાવ થાકી ગઈ, એટલા એને પગ દુખે ને આમ રોવા મળે, એને જોઈને તો હું ઘણી વાર રોઈ છું, એટલા એને પગ દુખતા હતા. તો સ્કેટિંગ બધા કેટલા દવાખાને ફર્યા ને બસ એક જ જવાબ આવ્યો કે ભાઈ એની જે ઉર્જા છે ને એના લેવલથી વધારે વાપરી નાખે છે, એટલે આ બધી પ્રોબ્લેમ થાય છે.
જો તમે જો
તો હવે એને અત્યારે બધા ફ્રેન્ડને જઈને સ્કેટિંગ લેવા છે.
પણ અત્યારે કાંઈ નથી હવે, અત્યારે કાંઈ નથી, તો બધું પહેલા હતું. હવે
પણ આપણે પગ હારા થઈ ગયા છે, તું હાજો થઈ ગયો છો, શરીરનું ધ્યાન ન રાખવું પડે કે મને?
એના પચાસ મહિના થઈ ગયા.
પચાસ મહિના ક્યાંથી થયા હોય હજી? સ્કેટિંગ ન મળે. જા વાણી એવી જા ધર્મ રોતી રોતી. મારી બાજુમાં વાણી છે ને ધર્મ જેવડી છે પણ રોવે હો, એવો રોવે ને આખા માળમાં અવાજ આવે. અહીંયા છે કે રૂમમાં બેઠી છે ને તોય અવાજ આવતો હશે. નાની છે હજી એટલે એને કઈ સમજ ન પડે, જ્યારે સમજ પડશે ને ત્યારે ઓટોમેટિક રોવાનું બંધ કરી દેશે. કાંઈ નહીં તો જમીન આવતા રહ્યા ને અમારા નીલભાઈનું તો જો આવું છે. હવે પછી છોકરા જીદે ચડી જાય પણ લાગે એને ન ખબર હોય કે મા બાપ એની પાછળ કેટલું કરતા હોય, તૂટી જાય આપણે એમ એવું થઈ જાય આપણે એમ એમ થાય કે એની પાછળ ઈ હાજા થઈ જાય બસ જલ્દી, બીજું બધું કાંઈ નહીં એવું થઈ જાય. અને માથામાં તેલ આજ તમારે સવારથી નાખવું હતું, પછી કાંઈ ટાઈમ ન રહ્યો, મેં બપોરે નાખીશ, ત્યાં યાદ આવ્યું મેરેજમાં જવાનું છે, તો હવે જો અત્યારે તો નાખવું જ પડશે. આજે વોશ કરવું હતું ને તો મેં ન કર્યું, મેં કીધું ઓઇલ પાણી થઈ જાય ને પછી કંઈક વોશ કરાય, પછી વાળ છે ને સાવ શુષ્ક થઈ જાય, એટલે અત્યારે હવે તેલ ને એવું નાખી દઈએ. કેવી રોવે કા બહુ અવાજ તો હે.
જાશો હાલવા, હાલવા જાશ
હું એકલી જાય, રેખાબેન કે કે બે ને ઘડી કે હવે કોઈ દી આવ્યા ને એટલે ઉપસ ન આવે. કોણ રોતું તું ધમુ? વાણી રોતી હતી ને એ પણ માથું ચડાવ્યું હો આજ તો. પણ અમારી મમ્મીને બહુ લગ્નમાં ટાઈટ હોય કા.
તો શું કરું, ટાઈટ હતી આજ.
ઈ કે હો જમીન કે જમીન લીધું ને તો ઈ કે કે હાલ હવે જલ્દી વહી જાય, ઈ કે બહુ મને ટાઈટ હોય.
મને ઠાર જ હતો પણ પવન
ઠંડી હતી એટલી બધી, પણ મેં કીધું થોડીક વાર દુલ્હનને ને એવું જોઈ લઈને પછી નિરાંતે નીકળવી. આમ નાકમાં હળહળ થવા માંડ્યું એટલી ઠંડી હતી. ચપ્પલ પહેરીને જ રાખવા પડે જો ઘરમાં તે. આ ધર્મ તે કેમ સોક્સ કાઢી નાખ્યા? બ્લુ પહેરાઈ દઉં? હે બ્લુ પહેરાઈ દઉં?
કયા છો
બ્લુ તારા સોક્સ, મોજા મોજા.
એ વાયસ આવે પલરેલા ભીના.
ગયા ભાઈ રોતા રોતા, મને કે બસ કાઢી જ દે.
હા ગયો સાયકલ આંકવા ગયો, હવે કે પૂગો હોય તો તો તુસન કીધા વગર આ નથી રહેતો
હું જાવ એટલે થોડુંક ધ્યાન રહી, એટલે આવું ને બે કામ.
આ મૂકી દો નીચે,
મારે હવે. હા એમ નીચે રમશે, લઈ જા કાંઈ આમ જો
એટલે હું નથી જાતી નીચે,
પણ મને મૂકી દો એમ કહું.
જો જે એમ જ કરે છે.
મારે પછી હાલવું શું તારે આવવું હોય થાય.
હા જા ને રમશે પાર્કિંગમાં.
હા,
આ કાઢ મારો પગ હચોડો ભાંગી નાખ્યો.
આયો પાર્કિંગ, હું પાર્કિંગમાં આવે છે,
હાલો હવે તાર અમે તો
પાર્કિંગમાં રહીને
ત્યાં ભેલો છે, આ પાર્કિંગમાં આવે.
સુઈ જાય છે, હું પથારી તાર પપ્પા કરી દઉં.
પહેલા નક્કી ન હોય સાયકલ લઈને ક્યાંય ગયો હોય.
ચાલ જો તો અહીં તું વહી ગઈ ને હવે ખબર પડે છે ને નથી રહેતો.
કાંઈ નહીં તો આપણે બે હાલશું. હાલ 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 આપણે બે હાલશું.
ધીમો ધીમો આટો મરવા લઈ જા. અમે તો ખૂબ હાલીને અમે ઠેઠ બંબા હું બંબા ગેટ હોતે એ તાર પપ
મમ્મી, માં સાયકલ ઉતાર દે.
બુલેટ ઉતાર દો હાલ, તું બુલેટ આખજે, હું આ કે હાલીશ હાલ.
હે પછી એક ભાઈ ઊભો તો એની વાટે અમે ઊભા રહ્યા, કીધું આ નો આવે તો ફોન કરવા થાય.
ઠીક
મમ્મા, આ તું હાલ, મમ્મા, આ તું હાલ.
આ જા ને લઈ જાય કે નાખ.
ચાલો ચાલી આવી, સાડા નવ જેવું થયું છે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. એ એ ભાઈ ગુડ નાઇટ તો કે.
આ ઓઢે છે આ.